હા ભૂમિભાઈ, અત્યારે કઈ જગ્યા પર સફાઈના કામ અ, કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને કઈ રીતનું આખું આયોજન આખા શહેરમાં કરવામાં આવેલું છે?
સૌથી પહેલા તો વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત મહાનગરમાં આવતીકાલે અ, પધારનાર છે, ઉપસ્થિત થનાર છે. સુરતની પાવન ધરતી પર એમનું હાર્દિક સ્વાગત છે. સુરત એ સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી સાહેબ આવતા હોય ત્યારે, મોદી સાહેબ આવતા હોય ત્યારે એમનો જે આગ્રહ છે સ્વચ્છતા પ્રત્યેનો, એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત મહાનગરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે. અનેક કાર્યકર્તાઓ આજે સ્વચ્છતા ઝુંબેશમાં લાગ્યા છે, ત્યારે આજે અહીં એમવીએમ સર્કલ જહાંગીરપુરા મુકામે અહીં સબ આગેવાનો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે.